આમ કરે.
હું વિચારું છું ઓલી વખતે આપણે પતંગ ચડાવ્યો એમાં તમારી ટીમ જીતી હતી, બરાબર?
હા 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 હા
તો આ વખતેની ટીમ આપણે પાછી મને એવું લાગે છે તો ખીયર વરી આવે છે, તો હાલો આ વખતે પાછું રમી નાખીએ.
હા હાલો એવો.
જો આ ઓલી વખતે તમે જીત્યા ત્યારે તમે બાદશાહ થઈ ગયા છે.
હા હા
આ વખતે જે જીતશે એ પતંગનો મેન બાદશાહ કેવા છે, બરાબર?
હમ હા
તો તમે તમારી ટીમ લઈને અને પોગો, તમે તમારા પતંગને ફિરકીને તમારી રીતે તમારું લઈ લઈને બધા તમારી રીતે વહી આવજો એ ટાઈમે.
હા કોઈ આવજો. હા હા
હમણાં આપણે ચાલુ કરીશું, બરાબર?
હા
તો તમે ઘરે જતા હો, બરાબર?
હા ઓકે.
તો પોગી જશો ને?
હા
આજ તો જોઈએ જ લેવું છે.
જોઈ જ લઉં છે.
જોઈ જ લેવું છે.
કિંગનો બાઈક છે ને, કિંગનો બાઈક છે.
વઈ આવજો. અરે એમી બાદશાહ રે, જોઈ લેવું.
હા તો વાંધો નહીં, તો જોઈ તો હા તો જોઈ લેવું. હા તો વાંધો નહીં, તો હાલો વહી આવો. હાલો.
હાલો વઈ આવો.
હા, ઓલા મને બેઠા છે ના આટો માટે. હાલો હાલો.
હાલો.
હા આવી ગયા, તમારી જ વાટે હતા કા આવીને.
હું આ ટોપા બોપા તમે બાઈક તો મને જાઓ ટોપા પેટો તો જોઈ.
હા તો એ હમણાં જોવી આપણે કોણ કોણ શું કરશે.
હાલો વહી આવો, વહી આવો.
હા તે વાંધો જ નહીં. તમારે પતંગ પતંગ લઈ લીધા છે ને?
બધા આવી ગયા.
હે
તમારા કિંગ ને લઈને આવી ગયા ને?
હવે અહીંયા બધા બેઠા છે અંદર, ચિંટુ મિન્ટુ પિન્ટુ બધા આવી ગયેલા છે, બરાબર?
હા, તો અમારે આવી ગયા છે, બધા આવી ગયા છે અમારે કે.
તમારે આવી ગયેલો મુંજો ને આવી ગયા?
હા હા વહી આવો.
હા તો વાંધો નહીં.
હાલો હાલો.
હા તો વાંધો નહીં. હાલો.
હું શરત છે?
હે જે જીતે એ બાદશાહ.
શરત શું છે? બસ હાલો વહી આવો. બાદશાહ બે.
હા તો હા તો બાદશાહ. હવે આજ તમે થોડા ઓલામાં આટલી ચડાવી.
હાલો ચડાવો. હાલો હાલો વહી આવો.
હા તો તમને તમે વહી આવો, જાઓ. હા
ઓલા ઓનલાઈન દોરી લાવે છે, આપણો કપાઈ નો જાય તો સારું.
ઓ હે, કેવી દોરી લાવ્યા છે ઓ, મેં જોયું ના.
આપણે ઓલી તો આપણે ઓલી વખતે જીતા તો આ વખતે જીતવાનું જ છે, ગમે એમ કરી જીતવાનું છે.
ગમે એમ કરીને જીતવાનું, ગમે એમ કાપવાના છે.
હા, નકા આપણે આપણું વહી જાય.
આબરૂ હોય છે.
હા હાલો.
આજ તો ઓનલાઈન દોરી લાવ્યો. આ વખતે તો આ વખતે તો આપણે જીતે રહેવાનું જ છે, બરાબર?
બાજીગર પાઈને
કાપી નાખું કાપી.
બાજી ગયો આજ તો ભૂવા કરી નાખવાના છે, બરાબર?
હા,
હા તો વાંધો નહીં, આવો અમે ચડાવી. હાલો હાલો ચડાવો.
અહીંયા બાદશાહ આપણે એટલે ભેગું કાપી નાખવાનું.
આ ટોપીનું મને કહી દો ને, ટોપીનો પાવર દેખાડ દો જોઈએ ને.
ઈ કરો અહીંયા બાંધવા નહીં.
હા બાંધી ઉભો રે તો જોવા તો દે પેલા.
આ આ ઓય
આ બધા કોકા નીકળ્યા
કોકા નીકળ્યા એને આગળ કેવા હારા હારા.
તો
આ તો જો આ હેલો, એમાંથી ને થારા છે હાલતું છે ભાઈ તારું.
એની કરતા આમાંથી ને સારા છે, આમાંથી ને.
આને બાંધ ભાઈ, પાને લાવ લાવ.
હાલા બાંધી
દીકરા લાય બાર ના.
બાંધતા આવડે છે ને? તો નહીં આવડે તો મારી યાર.
એ ભાઈ, કેમ બાંધે? જો જો જો.
બરાબર.
એટલે મારે કરવું હું તો?
શાંતિથી બે ના.
હા, તો બેઠો.
ભાઈ એમ.
હળી લે. આમ જો, ઓકે છે ને, જો આમ.
હા ભાઈ એમ.
એ હરકા કાંઈ બાંધજો, આ પીસડા પાડી દેવાના છે એને.
હા,
ક્યાંય હાલે ને એવો કાકુ પછી ક્યાં
હમ આ તો છે ને ભૂકા કાઢ નાખો.
એક કે એક કે કાપી જ નાખવાનું.
હમ અને તું ના બે માં દડી જાય આમ મિલ્યા. દોરી દે મને, લાય ઈ લાય ઈ લાય.
ને ઓલું જ દે, હળી જ દે.
હમ એ કાનીતરા વાંધા વાંધા બંધાય છે. હાલો હાલો ફટાફટ ચડાવી, લાંબો ગાળો કરી નાખ્યો, લાંબા ગાળા કરી નાખ્યું ફટાફટ.
હાલો, ઓલા ઓલા નકર આવશે. એ નકર આપણે પેલા લાંબા ગાળા કરી નાખે
હા એમ.
નગાવડો એટલે ભેગું જાહે.
નકર આપણું કપાઈ જશે અડે અડે.
હા હા એ મારો પતંગ છે.
એ કરતા
હા તો પતંગ હા તારા ખાલી રીલ જ પકડવાનું છે.
હા, તો રઘો એના કાપવાના.
હા મીટોમાં મળજો તમે બે હો ને.
હા,
હા આપણે બે સડે સડે ભૂકા કાઢ નાખશું.
એક ગાય આમ કાપી જ નાખવાનું. હાલ એમ જ જો,
ફર ફર કરવાનું છે.
ફુર જો જો જો.
આમ આમ બે રાડું પડશે.
એમાં ઓલો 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 અમિત છે ને, અમિત લાલ ટી શર્ટ વાળો, એની ઇમોટ દેખાડવાનો.
હા હા, બોલો કયો?
લોહલ ઇમોટ.
હા, ઈ પછી ઓલો આમ
હા એમ બહુ હવા કરે ને.
હમ આખી આગળ જ રાજા સાચી ના ને
હવા બહુ કરે છે.
હા એમ. તને હું કેતો ભાઈ, તને હું કેતું?
કાલે મને ગાય દેતો.
તને હમણાં હું કહેતો હતો?
કરે તો થાય કરી લેજે, પતંગના રાજા અમે જ થઈ છે.
હે વાંધો નહીં.
મેં કીધું અમે જોઈ લે, ઓનલાઈન દોરી લાવ્યા છે, બાજીગર બાજીગર પહેરેલો છે,
હા, તો રાજા કોણ?
હમ હાલો જે હવે હવે બંધ કરો.
તારું કાંઈ નહીં. કાલે મને ગાયડું દેતો હતો. હમ
હરકો પકડી રાખજો રે.
ઓહો.
ફોન કઈ બાજુનો આમ નો લાગે, કાપી નાખો નાખો એમ તો આપી કેવી લાગે પણ.
હમ
એ એ
આ લજ્જા ભેગું કાઢી નાખવું.
હા હમણાં ભૂકા કાઢી નાખ્યું. હા
હમ લાલ શર્ટ વાળો એ કોણ હતો?
જ્યાં ભાઈ હાલે તમે પતંગમાં ધ્યાન દે. હાલે તો એલા બંધ કરી દે.
હાલો હવે સડાય યાર.
હા,
ઓલા બધા સડાઈ નાખો.
કાપી નાખવાનું.
એ ઓલા ચડાઈ નાખ્યો છે. ઓય તો અહીંયા બી અહીંયા બધા એમ ઓલા ચડાઈ નાખ્યો છે હમણાં ક્યાં બ બહાટી બોલાવી દો.
ભાગતો નો ભાઈ.
હા હમણાં આય. જો લગાઈ ગયા લગાઈ ગયા લગાઈ ગયા. જો જો હાલે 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 જો એનો જો એનો જો
હા યાર,
લાવો છે આપણું એક કાપી ગયા.
કાપી ગયા.
હવે ગમે થાય આપણો કાપ,
ગમે થાય, ગમે એમ ખેવા જ મળવાનું છે.
આપણે ગમે એમ ખાવા જ મરવાનું.
આ દોરી બહુ હોય ગઈ કા.
હા
ક્યાં પણ કાપી નાખ્યો ને એનો.
હા,
એક પેસ્ટ કરી નાખ્યો આપણે.
હા એ આપણી દોરી દેવી હમણાં.
એ એક પેસ્ટ કરો આપણે, એક પેસ્ટ ની વિરોધી કરી નાખી.
હા એ હમણાં એનો બ બહાટી બોલાવી દેવાની છે આ કે પાકે.
હવે એને ટોપની તાકાત દેખાડી દેવાની છે.
આમાં હાલ એમ જ છો.
હા એમ હમણાં બ બહાટી જ બોલાવી દો જો તું એટલે
બા બા આપણે બીજો પતંગ ચગાવ્યો છે,
હા હો, હવે
હા
હવે એનો કાપી નાખો.
એનો કાપી
જે
કપાઈ ગયા ખબર,
નાખો.
થાય ઈ, જે થાય ઈ.
હવે જે થાય કાપી
ગમે થાય.
મૂકી જ દેજે સીધો,
નાખો.
હા
જવા જ દેવાનો.
એ જો લાગી,
તો જબર તો લાગી જા,
એ લે લાગી જાય, જો લાગી.
એ લાગી ગયા,
છૂટી ગયા.
છૂટી ગયા. એ જો જો, ઘીસી પડી ગઈ એને. અરે
આપી ગયા હારા કા એ આ ઓલા ઈ તો વયસમાં આવી ગયો એમાં
હારો નાનો હે નહીં
તો કપાઈ ગયો.
મારા હાથમાં રહ્યો જ નહીં એલા.
તો તને ના પાડી હતી નો સડાવતો, તું કે મારે સડાવ્યો
છે એટલો ભારે પતંગ.
મેં કાંઈ ગયું એલા, પછી એ કેવા વાળી કરી ફૂલ, મારા હાથમાં રહ્યું જ નહીં કાંઈ. મેં પછી જવા દીધો.
જે હવે હાલો હવે આ એક જ પતંગ કાપ્યો ને આપણે એનો એક કાપી નાખ્યો બરાબર. આ કે જીતવા નહીં દે.
વસૂલ બધું વસૂલ.
હાલો બસ. એ તું બીજો પતંગ લેતા હોય હાલે તું રીલ પકડે હવે ન માંગતો બરાબર. તું પતંગ લેતા હોય ભાઈ એ સારો છે લેતા એ લેતા એ જ તે.
લેતા એ હારો જ છે.
હા બસ એક નંબર.
ઓકે, એક નંબર આમ કે એવો હાલે.
હવે તો વખતે બસ બસ બોલાવી દેવાનું.
હવે તો બા બાટી
હમણાં શર્ટ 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 ઓલો ઓલો કેટલા રાડી નાખતો હતો ટેણી લાલ શર્ટ.
હવે પેસ કપાઈ બા, તમે જો
દાંત કાઢતો કાઢતો હી હી કરતો કરતો.
હા એમ હવે એનો એલા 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 પતંગ ક્યાં જાય?
હા,
તઈને હાલો સડી ગયો જો સડી ગયો.
કપાય એક.
હા એક નંબર પતંગ છે.
આની કરતા કોણ ભાઈ ને ખબર છે પાછા.
હવે ભાઈ તે બંધ
હા
ખાસો લગાવશે. હે
બંધ દે.
હા જો લગાવવા તો આવ્યા છો જો જો હમણાં હમણાં ક્યાંય જ નાખવા કે લાંબા ગાળો કરી નાખવા બંધ કરી દે.
આમ જો આમ જો, લગાવાયો ધોની. આમ તું ચશ્મા
એ મને તું લગાવવા.
હા જોયું જોયું.
પહેર, તું ચશ્મા પહેર પેલા.
સમીરભાઈ કયો કયો એ
અલે જો જાય જો આ બંધ કર. કેમ પણ ભૂકા કરી નાખ્યા ને વખતે.
છે અમે એક
હા ભાઈ, હવે તને બહાટી બોલાવી દેવો.
છે અમે એક હોય આપણે ખેઈ નાખવું છે.
હા,
બીજે ખેઈ નાખજો. આની સગવી એટલે
બે પેસ થઈ ગયા છે.
હવે હમણાં સકવા જ નથી દેવાનો.
અબ તો બાદશાહ.
સગવી એટલે એ ભેગો ખેઈ જ નાખવાનો આપણે.
બસ હાલો,
હાલે પતંગ ચડાઈ નાખો ચાલ.
એ લાય લાય, હવે મને હું કાપી જ નાખો હવે, જો ઘટ્યા જ નહીં કાંઈ.
મને કાપડ દે ને તારે હાથમાં તું હોય જાય તો કાપી નાખ તો લે.
કાંઈ જ નાખ્યો.
તે ટોપી તો લાવો,
હું પીવું ન દઉં.
ટોપી તો જો પહેરવા.
હાલે હવે નહીં માંગતો, એક વાર દઉં છું. વીકી ગઈ જો. એ હાલે પતંગ ઓલો બાઠિયો છે, એ કેવું કપાતું?
લાવો લાવો, હું કાપું, લાવો લાવો.
હા તું આને એનો કઈ ના ખાલી. હવે પછી ન માંગતો, એક ફેરી
હા
અને પાછો લઈ જા ને. મૂકી દે મૂકી દે મૂકી દે.
એ લગાઈ દે, જો દે.
હાલે જો જય.
કાંઈક ના જોયા તે.
હા હા, કાપી જ નાખું.
વાહ વાહ, ઈટા વાહ.
હા ભાઈ વાહ, એ તો વાહ, હપ્તા બાદશાહ આપણે કામ જ હવે.
આ તો બચ્ચા આપણે
બાદશાહ આપણે જ બનવાનું હોય.
પછી ટોપી પહેરી એટલે કપાણા ના બાકી.
કપાય જ છે હો.
ઈ આટલું તો ટોપી લઈને આવ્યો હું
સારું કર્યું લેને આવ્યા.
આપણે એક વસ્તુ નથી લેવો,
તો હવે ભૂખા કાઢ નાખવા છે.
હજી સો બસો લઈ
ચશ્મા ભૂલાઈ ગયેલા.
ઈ સચમાં નો ભાઈ હાલે.
લેવી છે આપણે. બધાની એક એક દઈ દેવી આપણે કેમનું.
હા હા વાંધો નહીં.
એટલે કાપી ટકા આ થઈ ગયું.
ભલા હવે હું ચડાવું. હવે તો હું બાટી બોલાવી દઉં.
ટોપી પહેરી લે
એ હાલ છે એ હાલે હવે ભલા કપાઈ જાય.
ને તો કપાઈ જશે આપણે.
અલે ખાલી હવે નતો દેવાનો, તમારે કાપી નાખ્યો આપણે.
નોટો જ દેવાનો. ત્રણ ફેર છે થઈ જાય, આપણે એક જ થયો.
તો પછી આપણે એક જ કાપ્યો, હું હવે નો દેતો ને
હા નો દઉં. મારે ચશ્મા નહોતા પહેર્યા તે નહોતું કપાતા એને. હવે જો ચશ્મા પહેરવું. આપણી પાસે બે પતંગ હોય તો આપણે સોરી કરતે હાલ. બે હો. એ તું હું કામ આવતો? તું ના બેસ ને, તું ભિખારી કાઢી. તું ના બેસ જા.
તો બેવું હવે.
હે એ એ એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા હા કાંઈ નહીં, પતંગ લેવા આવ્યા,
ક્યાં જાવ છો? ક્યાં જાવ છો?
પતંગ લેવા આવ્યા.
ક્યાં જાવ છો? પતંગ અમારા પતંગ લેવાના. હાલ નીકળો. મારા મારા બેટા ચોરી કરી જાય.
સોરવા આવ્યા એલા, સોરવા આવ્યા.
જો હું આવું છું.
એટલે ઓલા પણ દેખાડો થતો તો શું થયું કોને ખબર.
પતંગ ચડાવવા માંડ્યું ઊંચો આવે ત્યારે થાય ને ઓલા પતંગ છોડવા ખબર પડી તમને? તમને તમને ધ્યાન નહોતું રાખવાનું કીધું. તું ક્યાં હતો?
અમે એલા પણ અમે પતંગ ચડાવવામાં ધ્યાન રાખતા હતા.
હા,
પતંગ ચડાવ ઓલા હમણાં લઈ જતી તો મેં પકડી લીધા. ઓલા કાળીઓ ને અમિતો બે આવ્યા હતા.
ઓલા ઓલા હતા એ કાળિયો ને ઓલો અમિત
તમે બે ને
હા ઈ હા ભાટીયો.
બાઠિયો
લાલ છટો લઈ ગયો.
હા સારું, એ તો
તમાર બે ને
એ અહીંથી ને
ધ્યાન રાખી છે બસ.
એક જ ના
હતા ને અહીંથી.
હવે ધ્યાન રાખજો બરાબર. હું હા હું આવું.
હવે ધ્યાન રાખતા સમજા મારવા વાળી કરશે.
ઓ એ કેવું મારા કપડ આવી ગયા પતંગમાં.
ના પછી એમ નો કરાય ને, નો સોરવા જાય માર્યા ને.
ઉપર આવી ગયા, ભારી ગયો. હા, જો મને એક ઝાપટ આપી ગયો.
એક પાટું નાખ્યું મને તો. મને બીક લાગી.
હવે ન જવું બીજી પર.
જાતા નહીં હવે હો.
હવે આપણે બે છે ને, બે જો હવે બધા પાંચ પાંચ પૈસા કાપવાના છે.
બધા કાપી નાખો.
હા
એ આપણે આગળ એક જ પતંગ લીધો છો.
હા
હા, હવે કપાવો જો આગળ આપણે આપણે હારી ગયા આગળ.
હા, હવે જો બધાને ઉપાડવું છે.
લાય લાય, ઉને ચડાવ્યો હો તારી.
એલા ચડાઈને લાય લાય, એલા ફિરકી લાય, ઢીલા દેવાની હોય એમાં.
આપણે બે રેડો રાખવાનો છે, બરાબર?
હો હા.
જો આપણે છેલ્લો એક જ પેચ કાપવાનો છે ને કે આ વખતેનો બાદશાહ આપણે.
એમ જ છે.
ઉપર ઉપર રહેજો, હમણાં લગાડ દઉં હો યાર.
બધા એમ જ તે. હપ્તે જાવો જો એનો જો તમે. આજ બાદશાહ નવા દેખાડી જ દેવી છે તો.
હો બસ તને દેખાય છે.
લાલ ટી શર્ટ વાળો ખબરી.
હા
હક તો ઉપલા
હા સોના છે.
આજો.
અરે
હિતે ભાઈ શું કરે છે? કપાઈ જો ટોપી કાઢ નાખી ને એમ જ તે.
મારી ઓલો લે હલવાઈ જાય હું કરું?
હવે આપણે છેલ્લો એક જ પેચ કાપવાના છે અને બે કાપવાના, બરાબર? એટલે આપણે બધા કરી નાખશું હવે. સારું હાલો ઊભો.
હાલે, જો મેં તમને કીધું તું ને, હવે મારી માથામાં તો મેં કીધું તું ને, મેં સાઈઝમાં પેલો ટોચ કપાય એનો.
અલે યા લેમડાની બુંજાણી હતી.
હાલે હાલે,
અલે લેમડા, અલે અલે.
કપાઈ ગયો, કાપ્યો.
ને તું ભીત બગા નથી આવડતું સરખું વગરતા. એ છેલ્લો પેજ છે, હમણાં કાપી જ નાખો છે બરાબર?
મારી કાંઈ
ફિરકી હોતે ને
હમણાં કાપી જ નાખો આને. ઓલો પથ્થું કાંઈ જો પથ્થું ક્યાં હાલ ને?
કાકા હાલ.
પતંગ લૂંટીને આવ્યો સમીરભાઈ.
હમણાં બાર ગઈ.
હા, પતંગ લૂંટીને આવ્યો.
હો હા
આની જેવું કાંઈક કામ કરાય તમારે. જા મૂકી દે હાલ આપણા થપ્પામાં.
હલો ટપ્પુ
હાલો હાલો.
અહીં હાલો જો લગાડ દો, બરાબર? ફેંકી જ નાખો આવશે.
હો પછી આ લૂંટી લઉં ને.
હા,
આમ આવું હોય તારી જેવા લુક્કા નો હોય.
એ બંધ કરી
એ લાય, કપ કેવું થયું ખબર? એમાં આપણે એના લગાડ્યા, આપણો હોય ગયો, પણ આપણે શેરી હાથમાં આવી ગયો, અહીંયાનો હોય ગયો.
તું ઢીલ દે, તું ઢીલ દે.
હાલ જોઈ એલા હોય ગયો, લાય હોય ગયો.
એ
થઈ ગઈ.
હું તો ગઈ ના
મારો બેસી જાવ અહીંયા, બીજું શું?
થાકી ગયા.
હા, હું તો થાકી ગયો. મને જો શીરા પડી ગયા, બ્લેન્ડર પટ્ટી માંડી દીધી.
હું હા
હું કરું?
હા રોજ ને
શું કર્યું પણ હવે ક્યાં પણ આ વખતે જીતી ગયા ને અમે?
હા હો. હવે તમારે
હે,
હા, એ મારે વખતે હું
બાઈક છે. તમે
બાદશાહ
બાદશાહ
આ વખતે બાદશાહ કોણ?
અમે.
તમે
તમે.
હા, હવે હું મારતો હતો. હા, ગાડ નાખી ને પણ તમારે વખતે ઓનલાઈન ઓનલાઈન રીલ મગે ઓનલાઈન કેવું?
પતંગ સોરવા આવ્યા હતા, પતંગ.
ઓનલાઈન.
હા, યો તમારા
હવે ઓલખોરે વાત હો, ઓલખોરે જો આપણે અમે ઓનલાઈન હું ગમે નથી મંગાઈ લઈ
ઓલી વખતે વહી આવો. હા
ઓલી વખતે હું કામ આ વખતે ચાલો પાછી એકવાર જ એકવાર કરી નાખશું.
હા,
કરી નાખશું.
હા, તે વાંધો નહીં, આવજો હવે.
તો વહી આવો પાછા હવે.
આવજો, વહી આવજો,
નવરા આવીશ નિશાળે જઈને એટલે વહી આવજો.
વહી આવશું.
હા
લે, એમાં શું થઈ જાય?
હે,
હા તો વહી આવો. હાલો, તમે જોઈ કોણ પતંગ નો આ બીજી નો બસ
કેવા કીકાડા નાખે,
અરે અરે
એમ કરે.
થોડો થઈ ગયું.
આબરૂના ઘણા થઈ.
ક્યાં એ ઉભા રહો, એ આ વાત નથી પણ કેમ પણ મજા આવી ગઈ
આપણો તો બાદશાહ, બાદશાહ
હા હો.
બહુ મજા આવી, મજા.
હે? એની આના વણ પતંગ આ આ જો ને, એ આ કેવો લાગે?
લાઈક.
આ ટોપી
આ ટોપી કેવો લાગે? એ તો આવડે ને ગોડો ઘડી.
હા
હવે હવે તું જા. હું હું કીધું બોલે તને બચ્ચે અમે હતા એમ.
હા
આ તે આ વખતે કોણ છે?
તમે
હા, તો જોઈ લેજો તમ તાર વહી આવજો તમ તારે.
એક વાર તમે જીતા ને એક વાર અમે જીતા.
એ ભાઈ જે જીત્યા, જીત્યો કોણ આ વખતે?
તમે તમે
બાદશાહ કોણ? બાદશાહ
હા, પતંગના બચ્ચા કોણ?
તમે
તું બોલતો ને ટેણે
હું કામ.
પતંગ સોરવા આવે કા?
બસ. હા, એવું બધું હવે પતંગ છોડો અહીંયા.
હા, એ આવે. આને એક નાખો, આ ગીટી નો પ્લાન હોય. આને ગીટી
પતંગ સોર
અરે પતંગ આવે.
પ્લાન આનો જ હોય.
અરે પ્લાન કોનો હતો?
પતંગ સોરવા આવે
આનો
નોડા નતા, નાનો હતો આનો.
આ બે ખોટા તું એક આસો એ બધા પ્લાન દેશો અને એ આવ્યો નહીં પાછો.
હા, અમને હાલવાની હોય ગયો.
આવ્યો તો મજા આવત કા?
હા, તો તો તને તઈને વારે જ પણ કેમ પણ મજા આવી ગઈ ને?
બહુ બહુ મજા.
હા,
તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું?
તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
રાઈટ.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ.
છચકરાઈ
ચકલી બોલે એમ બોલે તો ચટલા ચટલા.
છકલાક છકલાક.
તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
કરજો.